શ્રી જલા સાંઈ મંદિર દ્વારા રામનવમી નિમિત્તે જાહેર ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. રામનવમી નિમિત્તે Vadodara ના અટલાદરા વિસ્તારમાં માધવનગર પ્રમુખ બજાર સામે શ્રી જલા સાંઈ મંદિર દ્વારા જાહેર ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 15 વર્ષ પૂર્ણ થયા નિમિત્તે દર વર્ષે આયોજન કરે છે ભંડારાનું અને મોટી સંખ્યામાં વિસ્તારના રહીશોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. તમામ આયોજન ખૂબ જ સરસ થાય છે, જેમાં દેવાભાઈ મંડલ, રાજુભાઈ ઠક્કર, ચંદ્રકાંતભાઈ, કંચનભાઈ, વિજયભાઈ, અક્ષયભાઈ મહારાજ તમામ લોકોના સાથ સહકારથી તથા વિસ્તારના રહીશોના સાથ સહકારથી આયોજન થાય છે.
જય શ્રી રામ, જય સાઈનાથ, જય જલારામ. અટલાદરા વિસ્તારમાં માધવનગર જે પ્રમુખ બજારની સામે છે ત્યાં આવેલું આ જલાસાઈ મંદિર. આ જલાસાઈ મંદિરમાં સાંઈબાબા, જલારામ બાપા, ગણપતિ દાદા, હનુમાન દાદા, ભાથુજી મહારાજ, કાળકા માતા અને ખોડિયાર માતાના મંદિરમાં પણ એમણે બિરાજમાન કરેલા છે. અમારી આ વિશેષતા છે કે આ વિસ્તારની અંદર અમે આ મંદિરે દર ગુરુવારે એક મહાપ્રસાદીનું જે જાહેર ભંડારા રૂપે અમે આયોજન કરીએ છીએ અને બુંદી, ગાંઠિયા અને ખીચડીનો પ્રસાદ રાખીએ છીએ. પણ છેલ્લા 15 વર્ષથી 2010માં આ ચાલુ કરેલો ભંડારો આજે 15 વર્ષ જ્યારે પૂર્ણ થઈ રહ્યા છે ત્યારે એક જાહેર ભંડારાનું દર વર્ષે આયોજન કરીએ છીએ. આ વર્ષે પણ એક મોટું આયોજન કરેલ છે અને આજુબાજુના જે તમામ રહીશો છે, અમારો એક જ હેતુ ઉદ્દેશ છે કે બધા જ ધર્મના લોકો અહીં એક મળે અને એક સાથે મહાપ્રસાદીનું પોતાની રીતે એક આયોજન કરે અને સાથે પ્રસાદ લે અને સાથે એકતા રૂપે રહે એવું અમારું માનવું છે. જય હિન્દ. મારું નામ વિજયભાઈ નાઈ.